જીએસટી દર ઘટાડાથી ભરૂચમાં વેપારીઓમાં ખુશીની લહેર. કેન્દ્ર સરકારે goods and service tax G S T ના દરોમાં કરેલા નોંધપાત્ર ઘટાડાને પગલે દેશભરના વેપારી આલમમાં હર્ષની લાગણી છવાઈ છે. આ નિર્ણયને ભરૂચ જિલ્લાના વેપારીઓએ પણ ઉત્સાહભેર વધાવી લીધો છે. ભરૂચ શહેરના મુખ્ય સુપર માર્કેટ ખાતે કેન્દ્ર સરકારના આ વેપારીલક્ષી નિર્ણયને આવકારવા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, શહેર પ્રમુખ જતીન શાહ સહિત અન્ય પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક વેપારીઓએ આ નિર્ણયને વેપાર માટે 'સંજીવની' સમાન ગણાવી હતી. વેપારીઓએ જણાવ્યું હતું કે, જીએસટીના દરોમાં ઘટાડાથી બજારમાં ખરીદીનું પ્રમાણ વધશે, જેનાથી ગ્રાહકોને સીધી રાહત મળશે. કેન્દ્ર સરકાર દ્વારા લેવાયેલા આ મહત્વપૂર્ણ અને રાહતદાયક નિર્ણયને ભરૂચ શહેર સહિત સમગ્ર જિલ્લાના વેપારીઓએ હકારાત્મક પ્રતિસાદ આપ્યો છે.
યશસ્વી આદરણીય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદીએ પોતાના પંચોતેરમાં જન્મદિવસે આ દેશની જનતાને ઉપહાર આપેલો છે અને એ કે જીએસટીના રેટમાં ઘટાડો કરાવ્યો છે. જીએસટી રિફોર્મ એ રીતના આખું એક અભિયાન ચાલી રહ્યું છે સમગ્ર દેશમાં. એટલે કે જે પહેલા સત્તાવીસ ટકા, અઢાર ટકાનો અલગ અલગ જે સ્લેબ હતો એ પાંચ ટકા સુધી ડાઉન થયેલો છે. એટલે આના આધારે વેપારીઓને પણ ફાયદો થશે અને ગ્રાહકોને પણ ફાયદો થશે. અને એ ઉપરાંત જે કંઈ સ્વદેશી ચીજો વસ્તુઓ છે એમાં પણ જે રો મટીરિયલ છે અને જે રેડીમેડ મટીરિયલ છે, આ બધામાં પણ આ સ્લેબના આધારે લોકોને ફાયદો થઈ રહ્યો છે. વેપારીઓની આજે ભરૂચના સુપર માર્કેટમાં ભરૂચ શહેર અને જિલ્લાના ભાજપના સૌ અગ્રણીઓ સાથે અમે વેપારીઓની દુકાને દુકાને ફરી રહ્યા છે અને એમની સાથે પણ આ ચર્ચા કરી રહ્યા છે. એટલે વેપારીઓનું પણ કહેવું છે કે આ જીએસટી રિફોર્મના આધારે અમને ફાયદો થયો છે અને એ લાભ અમે ગ્રાહકો સુધી પહોંચાડીશું.
તારીખ બાવીસ સપ્ટેમ્બરથી સમગ્ર દેશમાં જીએસટીમાં જે પ્રકારે રિફોર્મ્સ આવ્યા છે, ચાર સ્લેબના સ્થાને બે સ્લેબ, લગભગ અઠ્ઠાણું ટકા જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓને ટેક્સમાંથી સમાપ્ત કરી દેવામાં આવી છે અથવા પાંચ ટકાના સ્લેબમાં લાવી દેવામાં આવી છે, જેના કારણે નાગરિકોનું અને પરિવારનું જીવન ખૂબ સરળ બનશે. નરેન્દ્રભાઈએ આખું સપ્તાહ જીએસટી બચાવ બચત ઉત્સવ તરીકે મનાવવાનું એમનું આહવાન છે, જેના ભાગરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન કાર્યકર્તાઓ બાવીસ તારીખથી શરૂ કરીને ઓગણત્રીસ તારીખ સુધી ભરૂચ શહેર અને જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં વેપારીઓને મળીને આ જીએસટીની જાહેરાત પછી વેપારીઓ અને નાગરિકોમાં એની અસર શું છે, હજી આવનારા દિવસોમાં એની વ્યાપક અસર શું હશે અને નાગરિકોને કોઈ મુશ્કેલી હોય અથવા હજી કોઈ અમેન્ડમેન્ટ કરવાનું હોય તો અમારા માધ્યમથી સરકારને પહોંચાડવા માટેનો આ પ્રયાસ છે. અમે જેટલા દિવસથી ફરીએ છીએ એમાં વેપારીઓ ખૂબ ઉત્સાહમાં છે, નાગરિકોમાં પણ એના માટેનો ખૂબ અનેરો ઉત્સાહ છે અને નરેન્દ્રભાઈ માટે એ લોકો આશીર્વાદ વરસાવી રહ્યા છે.